Shri Ghiyavad પ્રાથમિક શાળાના બાલવાટિકાના નાના નાના બાળકો વાર્તા રજૂ કરે છે ધનાભાઈ. એક ગામ હતું, એમાં હતા ધનાભાઈ આળસુ. એ કાંઈ કામ ધંધો કરે નહીં અને ગમે તેની ઘરે જઈને ખાવા બેસી જાય. એ તો ગયા રાજેશ્વરી બેનની ઘરે. રાજેશ્વરી બેન, ખાવાનું આપો એટલે હું જમી લઉં. અને રાજેશ્વરી બેન જમવાનું દે અને ધનાભાઈ જમી અને પોતાના ઘરે જતા રહીએ. વળી હાંજ પડી ત્યાં તો દીક્ષિતાબેનની ઘરે ગયા અને દીક્ષિતાબેનને કહે, દીક્ષિતાબેન, રોટલાને શાક લાવો જમવા. અને દીક્ષિતાબેન જમવાનું આપે અને ધનાભાઈ ખાઈ પી એની ઘરે જતા રહ્યા. હવે બીજો દિવસ થયો, સવાર પડી અને યશુબેનની પાસે આવ્યા અને કે, યશુબેન, ચા પાણી પાવ. એટલે યશુબેન તો કે, આલ્યો ચા પાણી પીવો. અને ધનાભાઈ તો ચા પીવા માંડ્યા અને સરસ ગાંઠિયા ને ખાઈ અને તો આયલા એની ઘરે. બપોર થઈ ત્યાં એ તો રીધિબેનની ઘરે પહોંચ્યા. રીધિબેન, રોંઢો કરાવો રોંઢો. અને રીધિબેને તો જમવાનું દીધું અને એ મજાનું ખાઈ પી અને ધનાભાઈ આયલા એની ઘરે. રોજનું આમ વાત હાલતી હતી. તો પછી ગામના બધા લોકો હતા ને એને વાતું ચાલુ કરી કે આ રહ્યો ને ધનો એ હાવ આળસુ છે, એને બધાય જમવાનું આપે છે ને એટલે એ ખાય છે. આપણે ગામની બધી બાયુને જઈને કહી આવીએ કે આને જમવાનું આપવાનું નહીં. હાલો આપણે બાયુને કહેવા જાય. અને એ ગામના બધા એને કહેવા જાય છે એક એકને કે ભાઈ, કાલથી ધનો તમારી ઘરે આવે ને તો તમારે જમવા આપવાનું નથી. એટલે આ બધી કહે છે, હા, હવે અમે જમવાનું આપશું નહીં. અને પછી ફરી બધા ગામના લોકો જાય છે પોતપોતાની જગ્યાએ. અને બીજો દી પડ્યો અને ધનાભાઈ હવાર હવારમાં જાય છે, રાજેશ્વરી બેન, ચા નાસ્તો આપો. તો રાજેશ્વરી બેન કહે છે, અમારી ઘરે કાંઈ ચા નાસ્તો નથી, તમે જાઓ તમારી ઘરે. ત્યાંથી જાય છે દીક્ષિતાબેનની ઘરે. દીક્ષિતાબેન, કંઈક નાસ્તો પાણી કરાવો. તો દીક્ષિતાબેન કહે છે, કાંઈ અમારી ઘરે નથી, જાઓ તમારી ઘરે. એ તો ત્યાંથી જાય છે રિધિબેનની ઘરે. રિધિબેન, રિધિબેન, કંઈક જમવાનું આપો. કાંઈ જમવાનું નથી. એટલે એ ત્યાંથી તો યશુબેનની ઘરે જાય છે. યશુબેન, કાંઈક તો નાસ્તો કરાવો. તો યશુબેને કહી દે છે, કાંઈ નાસ્તો નથી. તો એ તો વિલા મોઢે પોતાના ઘરે વયા જાય છે.
પછી વિચારે છે કે મારે કાંઈક કમાવવું પડશે, નકર ભૂખ્યા મરવાનો વારો આવશે. એટલે એ તો પછી શાક બકાલાની ને ફ્રૂટની રેકડી કાઢે છે અને વેચવા નીકળે છે. હાલો શાક લેવા, હાલો બાયું ફ્રૂટ લેવા. અને બધા એની પાસે બધી ખરીદી કરે છે અને બધાય બધું લઈ લઈ એની ઘરે જાય છે. પછી ધનાભાઈ તો ઘણા રૂપિયા કમાણા, એની પાસે તો હવે રૂપિયા આવી ગયા. તો હવે એ કહે છે કે હવે આ પૈસાથી તો હું બધું લઈ શકીશ, ખાઈ પી શકીશ, હવે હું આળસ કરીશ નહીં, મહેનત કરી તો રૂપિયા મળે. તો વાહ વાહ! તો હવે હું મહેનત કરીને કમાઈશ અને હવે આળસ કરીશ નહીં. અને ધનાભાઈ રાજી થઈ ગયા. વાહ વાહ! તો હવે તમે બધાયને ખબર પડી ને કે મહેનત કરીને ખવાય, આળસ કરાય નહીં.